ઔર લડેંગે લે ફે નેત્રંગી ની ભૂમિ પર આજે તમને સૌને નમસ્કાર અને જય બિરસા મુ આજે ખબર છે ને આપણા જનનાયક ક્રાંતિવીર અને સ્વતંત્ર સેનાનીનો નો જન્મ દિવસ છે તો આપણે એમનો એક નારો બોલાવો જોઈએ બિરસા મુંડા જી કી બિરસા મુંડા જી કી ડેડિયા પડાના ધારા સભ્ય અને મારા મિત્ર એવા ચેતરભાઈ બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન દયારામ ભાઈ તમામ આવેલા મહેમાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ આજે આપણે ખુશી એટલી છે કે આ ચો નફત સરકાર ને બી બિરસા મુંડા જયંતી ઉજવતા કરી દીધા આજે આપણા પ્રધાનમંત્રી ને બી ખબર પડી કે ગુજરાત માં બિરસા ખબર પડશે આ દેશ નો માલિક આદિવાસી છે આદિવાસી છે ને આદિવાસી છે આપણું અનુકરણ કરતા થઈ ગયા

કાંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી આ બિરસા મુંડાના ના વંશજ છે આ બિરસા મુંડાજીના ના વંશજ છે જાતે રોટલો ખાઈને આવેલા છે કોઈના ના બાપ ના નથી આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ

અત્યાર સુધીના અમારા તેર જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવો અરે તમારાથી એક બિરસા મુંડાજીની પ્રતિમા તો મુકાતી નથી અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરે અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજનો ગૌરવ દિવસ છે અમારે આદિવાસી સમાજના ક્રાંતિકારી જનનાયકના ઉજવણીના દિવસે કોઈના બહારના માણસને લાવવાની જરૂર નથી અમે આદિવાસી કાપી છે કાફી છે ને કાફી છે ને અરે આ નારંગી ગેંગને ભાજપોળાથી ગભરાવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે એને પહેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે આપણને જર્જરી શાળામાં ભણવા દીધા આપણને શિક્ષક વગર ની ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બાર થી અહીંયા ગૌરવ દિવસ ઉજવવું પડે ભાઈ તવ્યોકાનો કાયદો છે હવે કોઈ મગજમારી કરે તો તીર કાંઠા કાઢવા તૈયારી રાખો રાખશે ને રાખશે ને આપણે હવે આર જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે અહીંયા આદિવાસી દિવસ ઉજવવો હોય આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવ ભાઈ કેમ અમારે અમારી જમીન પર પરવાનગી લેવાની હવે કોઈ પરવાનગી પરવાનગી નહીં રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે